વાપી જીઆઈડીસીના જે ટાઈપમાં આવેલા કેમોસીન કંપનીના ખુલ્લા પ્લોટમાં આવેલ ઝાડી ઝાંખરામાં અચાનક આગ લાગી હતી. આગ લાગતા જ કંપની સંચાલકોમાં ભાગદોડ મચી ગઈ હતી. આ આગની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ગણતરીના કલાકોમાં જ આગ પર કાબૂ મેળવી લીધો હતો. વાપી જીઆઈડીસીના જે ટાઈપમાં કેમોસીન કંપની આવેલી છે, જે કંપનીના ખુલ્લા પ્લોટમાં ઝાડી ઝાંખરાઓ હોય, જેમાં કોઈ કારણોસર આગ ફાટી નીકળી હતી. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. સૂકું ઘાસ અને ઝાડી ઝાંખરાને લઈને આગ વધુ પ્રસરી હતી. જો કે આગ લાગતા જ કંપની સંચાલકો અને કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. આગની જાણ તરત જ ફાયર વિભાગને કરવામાં આવી હતી, જેથી ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. નોંધનીય છે કે શુક્રવારે વાપી ભડકમોરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ કોમર્શિયલ કોમ્પ્લેક્સના પ્લોટ નંબર 99ના પાછળના ખુલ્લા ભાગમાં એકત્રિત થયેલા કચરામાં ભીષણ આગ લાગી હતી.